આપણે જ્યારે કોઈને મળીએ ને ત્યારે આડી અવળી વાત પૂરી થાય પછી આપણે પૂછીએ, ફાધર તમારી ઉંમર કેટલી થઈ? મને તો પૂછે છે. હવે મેં આ પર્વની વાત કરી એટલે સૌથી પહેલાં તો મારા મનમાં જ આ પ્રશ્ન થયેલો, આ પર્વ કેટલું જૂનું? નાતાલ ઉજવતા હોત તો આ સવાલ ના થાત, પાસખા ઉજવતા હોત તો આ સવાલ ના થાત. એટલે સૌથી પહેલાં આપણે આ પર્વ કેટલું જૂનું એ જાણી લઈએ, આ પર્વ કેમનું શરૂ થયું એ જાણી લઈએ. જો કે કેરી ખાતા હોઈએ પછી આંબાના મૂળમાં જવાની જરૂર નથી, પણ આંબાના મૂળમાં જઈએ તો કેરીને વધારે સમજી શકીએ. એ જ પ્રમાણે ઈસુના પૂજ્ય હૃદયનું પર્વ, એના મૂળમાં જઈએ તો કદાચ એ પ્રત્યે થોડી વધારે આપણી ભાવના જાગશે. આ પર્વ ઈસુની પોતાની ઈચ્છા છે. ઈસુએ ફ્રાન્સ દેશમાં એક સિસ્ટર, એમનું નામ સિસ્ટર માર્ગરેટ મેરી આલાકોક, માર્ગરેટ મેરી આલાકોક, એમને એ જે કોન્વેન્ટમાં છે એ કોન્વેન્ટનું નામ વિઝિટેશન કોન્વેન્ટ, ત્યાં પ્રભુ ઈસુ એમને દર્શન આપે છે અને દર્શનમાં પ્રભુ ઈસુ પોતાનું હૃદય બતાવે છે. ફ્રાન્સ દેશનું આ શહેર છે, નામ સાંભળી લઈએ, નામ સાંભળી લઈએ, પારાય. પારાય ટૂંકમાં, નામ થોડું લાંબુ છે પણ પારાય પૂરતું છે. આ પારાય શહેરમાં વિઝિટેશન કોન્વેન્ટમાં માર્ગરેટ મેરી આલાકોક નામના એક સિસ્ટર અને એમને પ્રભુ ઈસુ દર્શન દે છે. હવે સૌથી પહેલા વાત કોને કરે? સિસ્ટરે વાત કરી પોતાના એ કમ્યુનિટીના સિસ્ટરોને. બે જણે સ્વીકારી, પાંચ જણે ના સ્વીકારી. આ બેનને ગાંડી ગણી દીધી. અને ઈસુ તો વારંવાર દર્શન આપે છે અને પોતાનું હૃદય બતાવે છે. એટલે જો પર્વની શરૂઆત ઈસુ કરે છે, પણ સૌથી પહેલું સાધન સિસ્ટર માર્ગરેટ મેરી આલાકોક, જે આજે સંત છે માતા ધર્મસભામાં.
હવે ઈસુ આ સિસ્ટરને વચન આપે છે, ભલે તારી કમ્યુનિટીમાં કેટલાક તારો વિરોધ કરે, તને હસી નાખે, હું તારા ઘરે મારો એક વફાદાર સેવક છે, મારો એક પરમ મિત્ર છે, એને મોકલવાનો છું. વફાદાર સેવક, પરમ મિત્ર કોણ છે? તો આ એ બીજું પાત્ર. આ એક ઈસુ સંઘી પુરોહિત છે, જુવાનિયો, પાંત્રીસેક વર્ષનો. અને એ ફાધરની બદલી આ પારાઈ શહેરમાં થાય છે. અને હવે ચોક્કસ આ શહેરમાં બદલી થઈ છે એટલે કોન્વેન્ટની મુલાકાત કરવી પડે, સિસ્ટરોનો ઘરોબો કેળવવો પડે. હવે સિસ્ટર માર્ગરેટ મેરી આલાકોકને ઈસુએ કહી રાખેલું છે, હું મારો એક વફાદાર સેવક અને પરમ મિત્ર મોકલવાનો છું. અને આ ફાધર જ્યારે ત્યાં મુલાકાતે આવ્યા ત્યારે વળી પાછા ઈસુ સિસ્ટરના અંતરમાં બોલ્યા, આજ એ મારો પરમ મિત્ર છે, વાત કરે એની સાથે. અને એટલે સિસ્ટરે વાત કરી, દિલ ખોલ્યું, ફાધર મને આવા દર્શન થાય છે. અને ફાધર કહે છે, ઓહો, આ તો બહુ સાચા દર્શન છે. ઓ સિસ્ટર, તમે કેટલા બધા પવિત્ર છો, ઈસુ તમારી સાથે વાત કરે છે. એટલે હવે બે સાધનો, સિસ્ટર માર્ગરેટ મેરી આલાકોક, ફાધર. હવે ફાધરનું નામ હવે ફાધરનું નામ સાંભળીએ, ક્લોડ લા કોલમ્બિયર. એ પણ ફ્રાન્સના છે, એટલે નામ થોડા અવળા આપણને ના ફાવે, પણ વાંધો નહીં, ક્લોડ એટલું યાદ રાખશો તો પૂરતું. માર્ગરેટ મેરી ક્લોડ, આ બીજું સાધન. હવે એક સવારે આ ફાધર ક્લોડ લા કોલમ્બિયર આ કોન્વેન્ટમાં પરમ પૂજા કરે છે ત્યારે એમને દર્શન થાય છે. શું દર્શન? કયું દર્શન? તો હૃદય. પણ કેવું હૃદય? સળગતું હૃદય. અને આ ઈસુનું હૃદય છે, ફાધર પારખી જાય છે. અને એ સળગતા હૃદયમાં બીજા બે હૃદય દેખાય છે. અને ત્યાં ઈસુનો અવાજ ફાધરને સંભળાય છે, આપણે શુદ્ધ પ્રેમમાં ત્રણ હૃદય એકબીજા સાથે જોડાઈએ છીએ. એટલે ઈસુના હૃદય સાથે પહેલા સિસ્ટર માર્ગરેટ મેરી, બીજા ફાધર ક્લોડ લા કોલમ્બિયર. આ હતી સોળસો પંચોતેરની સાલ.
ફાધરની બદલી થઈ છે ફેબ્રુઆરી મહિનામાં. હવે આવે છે માર્ચ, એપ્રિલ, મે, જૂન, ચાર મહિના પછી પ્રભુ ઈસુ સિસ્ટર માર્ગરેટને મળે છે. સિસ્ટર, તમારે હવે ભક્તોને કહેવાનું છે મારા હૃદયની ભક્તિ કરે, ઈસુના પૂજ્ય હૃદયની ભક્તિ. અને સિસ્ટર ગભરાઈ ગયા, હું કેમ નહીં કરી શકું આ બધું? ફાધરને કે ફાધર મદદ કરશે. તો હવે પહોંચી ગયા ફાધર પાસે. ફાધર, મને પ્રભુ ઈસુ આ સંદેશ આપે છે. સારું, સંદેશ મને સ્પષ્ટપણે કહો. ઈસુએ આવો સંદેશ આપ્યો છે, પરમ પ્રસાદનું પર્વ ઉજવાઈ જાય, ઈસુના દેહ રક્તનું પર્વ ઉજવાઈ જાય, એ રવિવાર હશે. પછી જે અઠવાડિયું શરૂ થાય એમાં જે શુક્રવાર આવે એ શુક્રવારે મારા પૂજ્ય હૃદયનું પર્વ ઉજવવું. ઈસુ કહે છે, ઈસુ કહે છે આ પૂજ્ય હૃદયનું પર્વ ઉજવવું જોઈએ. એટલે આ બંને જણ આ બંને જણ આપણી માતા ધર્મસભામાં સૌથી પહેલા આ પર્વ ઉજવે છે. એ તારીખ હતી એકવીસમી જૂન સોળસો પંચોતેર અને આજે છે એકવીસમી જૂન બે હજાર વીસ. માત્ર ત્રણસો પિસ્તાળીસ વર્ષમાં બે જણમાંથી આજે આખી દુનિયા આ તહેવાર, આ પર્વ ઉજવે છે. પૂર્વમાં જાપાનથી માંડી પશ્ચિમમાં હવાઈ સુધી, પૂર્વમાં ટોક્યોથી માંડી પશ્ચિમમાં હોનોલુલુ સુધી. માત્ર ત્રણસો પિસ્તાળીસ વર્ષ. હવે તમને ખબર છે, એક પૈગંબર, પૈગંબર એટલે મહાપંડિત ગમલિયલ, એમણે આ કીધું હતું, જે કોઈ પ્રવૃત્તિના મૂળમાં પ્રભુ હોય એ પ્રવૃત્તિ ટકી જ રહે. માત્ર ટકી ના રહે, એનો વિકાસ થાય. અને જુઓ ને, આ ઈસુના પૂજ્ય હૃદયની ભક્તિ કેવી વિકસી છે. સારું, તો આ હતી વાત એની શરૂઆતની. કેમની ધર્મસભામાં એ સત્તાવાર ભક્તિ બની, તો એના વિશે બે પાંચ વાક્ય સાંભળી લઈએ. ફાધરની તો બદલી થઈ ગઈ એક જ વર્ષમાં, એમને તો લંડન મોકલ્યા. લંડન તો તે વખતે કેથલિક દેશ નહોતો.
અને એટલે બહારના પુરોહિતોનું જ ત્યાં કામ હતું. અને ફાધર રાજવી કુટુંબમાં એક રાજવી સ્ત્રીના માર્ગદર્શક બને છે. પતિ પત્ની બંને બહુ ભલા છે, કેથલિક છે, રાજવી, પણ ફાધર સાથે આ બેન વધારે વાત કરે છે. અને આ બેનને ફાધરની આ વાતોમાં એટલો રસ પડ્યો, ઈસુના પૂજ્ય હૃદયની ભક્તિ. અને રાજવી કુટુંબની બેન છે, હા, પત્ની છે રાજવી કુટુંબની, પણ બહુ પ્રભાવશાળી છે અને એની વગ ખાસી છે. એટલે તરત જ થોડા વર્ષમાં વડા ધર્મગુરુ, અને એમનું નામ છે ઇનોસેન્ટ બાર, બારમાં ઇનોસેન્ટ, આ વડા ધર્મગુરુ કે છે, વડા ધર્મગુરુ, માતા ધર્મસભામાં આ ભક્તિ લાવો. એટલે આ બેન એ ત્રીજું સાધન, વડા ધર્મગુરુ ચોથું સાધન, અને એ સાધનથી આજે ભક્તિ આખી દુનિયામાં પ્રસરી ગઈ છે. આજે માર્ગરેટ મેરી સંત, ક્લોડ લા કોલમ્બિયર સંત, અને એ સંત આ પ્રભુ ઈસુના પૂજ્ય હૃદયના સંત ગણાય છે. ચાલો હવે બે હજાર વીસમાં આવી જઈએ, ઈસુના પૂજ્ય હૃદયની વાત ચાલુ રાખીએ. હવે વર્ગમાં શિક્ષક, વિજ્ઞાનના શિક્ષક કહે છે, હૃદયના બે ભાગ છે, જમણું હૃદય અને ડાબું હૃદય, અને આ બે ભાગ વચ્ચે વોટર ટાઈટ કમ્પાર્ટમેન્ટ, કારણ કે એક ભાગમાં શુદ્ધ લોહી અને બીજા ભાગમાં અશુદ્ધ લોહી મિક્સઅપ ના થવું જોઈએ. એટલે આ હૃદયમાં બે ચોખ્ખા ભાગ છે, હૃદય એક જ પણ બે ભાગ છે. આ તો થઈ આપણી બાયોલોજીની વાત, જીવ વિજ્ઞાનની વાત, અને આ તો સ્કૂલમાં બધાને શીખવ્યું છે, આપણે ડોક્ટર પાસે જવાની જરૂર નથી. હવે જીવ વિજ્ઞાન બાયોલોજીમાંથી આપણે થિયોલોજીમાં આવીએ તો જો હૃદયના બે નક્કર ચોખ્ખા સ્પષ્ટ ભાગ છે, એમ આ હૃદય પાસે બે ચોખ્ખી નક્કર સ્પષ્ટ કેપેસિટીઝ છે, ક્ષમતા. કઈ ક્ષમતા? તો હૃદય પાસે બે ક્ષમતા છે. એક, પ્રેમ કરવાની ક્ષમતા અને બીજી પ્રેમ સ્વીકારવાની ક્ષમતા.
સમજીએ સમજીએ થિયોલોજી શું કહે છે. જીમીનું હૃદય એક ક્ષમતા ધરાવે છે, એક કેપેસિટી, વિજય બીબીએનને પ્રેમ કરવાની. એટલે જીમીના હૃદયમાંથી પ્રેમ જશે. પણ જો વિજય બીબીએનનું હૃદય પ્રેમ સ્વીકારવાની ક્ષમતા ના ધરાવતું હોય તો મારો પ્રેમ પાછો પડશે. એટલે વિજય બીબીએનનું હૃદય પ્રેમ સ્વીકારવાની ક્ષમતા ધરાવે છે, માટે મારો પ્રેમ ત્યાં ગયો અને વન વે ટ્રાફિક થઈ ગયો. હવે વિજય બીબીએનના હૃદય પાસે બીજી ક્ષમતા છે, પ્રેમ કરવાની ક્ષમતા, અને જીમી પાસે પ્રેમ સ્વીકારવાની ક્ષમતા છે. એટલે જેવો પેલો પ્રેમ આવે છે વિજય બીબીએન તરફથી, અને ત્યાં જીમી એ પ્રેમ સ્વીકારી શકે છે. અને જે આ બે ક્ષમતા છે ને, એનાથી જે સંબંધ બંધાય છે, અને એ સંબંધ જો જોવો હોય તો પતિ પત્નીનો સંબંધ, દિલ કા રિશ્તા, હિન્દી મૂવીનું નામ નથી બોલતો, આ દિલ કા રિશ્તા એ પતિ પત્ની. આ તો અત્યારે આપણે પહેલેથી પસંદ કરીએ છીએ, પણ જૂના જમાનામાં તો મા બાપ બતાવે એ જ યુવક કે એ જ યુવતી, અને કેવો સંબંધ બંધાતો હતો, કારણ કે બંનેની આ બે ક્ષમતા હતી. હવે ઈસુ આ કે છે, મારી એક ક્ષમતા છે, મારી એક કેપેસિટી છે પ્રેમ કરવાની, પણ મારે હવે મારી બીજી ક્ષમતા પણ ઉપયોગમાં લેવી છે, પ્રેમ સ્વીકારવાની. પણ તમે કરો તો ને, અને કરો ને, એટલે આ પર્વ આપ્યું આપણને, પ્રેમ કરો મને તો હું તમારો પ્રેમ સ્વીકારી શકું. એટલે તમારી પાસે ક્ષમતા છે, જીમી તારી પાસે ક્ષમતા છે પ્રેમ કરવાની, મને પ્રેમ કર. પણ હું તો પ્રભુને કહું છું, પ્રભુ તું પ્રેમ કરે છે ને, બસ પતી ગયું. પણ આ તો હૃદયનો અપૂર્ણ વિકાસ કહેવાય, કારણ કે હૃદયમાં બે ભાગ છે, હૃદયમાં બે ક્ષમતા છે, અને બંને ક્ષમતાનો સંપૂર્ણપણે સમતોલપણે ઉપયોગ થવો જોઈએ. અને એટલે આ પર્વ આવી ગયું. અને આજે આપણે શું કહે છે, પ્રભુ હું પણ તમને પ્રેમ કરું છું, અને પ્રભુ હરખભેર આપણો પ્રેમ સ્વીકારે છે. ચાલો હવે પહેલી વાત આપણે કરી લીધી, આ પર્વ આવ્યું કેમનું. બીજી વાત આપણે બાયોલોજી અને થિયોલોજીની કરી. હવે આપણે રોજિંદા જીવનની કરીએ. ભૂલ ભૂલમાં આપણે માની બેઠા પ્રેમ એ લાગણી છે, અંગ્રેજીમાં લવ is emotion. પણ ઈસુ કહેશે લવ is action.
કરવું પડે, કંઈક કંઈક કરવું પડે. અને એટલે ઈસુ છેલ્લા ભોજન વખતે લવ શું છે એ કરી બતાવે છે, પ્રેમ શું છે એ કરી બતાવે છે. લવ is action. પ્રેમ એ કાર્ય છે અને જ્યાં સુધી હું કાર્ય ના કરું ત્યાં સુધી પ્રેમ વ્યક્ત ના થાય. અને એટલે આપણને હવે રોજિંદા જીવનમાં આ પ્રેમ વ્યક્ત કરવાનું કહેવામાં આવે છે. હવે એ પ્રેમમાં જો લાગણી ભળી જાય ને તો તો એ કેટલી મહાન પ્રવૃત્તિ થઈ જાય, આપણે કલ્પના પણ ના કરી શકીએ. જો દાખલો આપું હો, માત્ર દાખલો અને પછી પૂરું કરીએ. અંગ્રેજીમાં બે શબ્દ છે, લાઈક અને લવ. તો ગુજરાતીમાં લાઈકને આપણે કહીએ છીએ ગમો. મને ગમો છે અને મને અણગમો છે. મને આ વ્યક્તિ ગમે છે. હવે ક્યારેક વ્યક્તિ ના ગમે પણ એ વ્યક્તિ પર આપણને બહુ પ્રેમ હોય. એ વ્યક્તિનું એકાદ કાર્ય એવું હતું કે જેનાથી મને બહુ જ આઘાત લાગ્યો છે અને એટલે એ વ્યક્તિ મને ગમતી નથી, પણ એ વ્યક્તિ પ્રત્યે મારો પ્રેમ છે. કેમ? કારણ કે કદાચ મારો દીકરો છે કે મારી દીકરી છે કે મારા પપ્પા છે કે મારી મમ્મી છે, અને એટલે એમને માટે મારે જે કંઈ કરવાનું છે, જે મારી જવાબદારી બને છે એ હું કરું છું, હું પ્રેમ કરું છું. કદાચ મારે ગમો નથી એમના પ્રત્યે. આવું બને છે, આવું ઘણી વખત બને છે, કારણ કે એવું કંઈક કાર્ય થઈ ગયું છે એ ભાઈ કે એ બહેનથી કે આપણને આઘાત લાગે છે. કદાચ માની લો કે હું વ્યસની છું અને મારી જુવાન દીકરી છે અને એને ખરેખર ખૂબ શરમ આવે છે, પપ્પા વ્યસની છે, અને એટલે ગમવાની વાત, મને મારા પપ્પા નથી ગમતા, કદાચ મારા વિશે એવું કહી દે મારી દીકરી, પણ મારું એટલું માન જાળવશે, મારી એટલી કાળજી રાખશે, જો મને તાવ આવ્યો તો એને ઊંઘ નહીં આવે, મને દવાખાને લઈ જવા પ્રયત્ન કરશે, મારી બધી સેવા કરશે. પ્રેમ. એટલે ઈસુ આજે આપણને કહે છે, આ લાગણી વેળાનો પર્વ કે લાગણી વેળાનો તહેવાર નથી, નક્કર કાર્યનો છે. અને એટલે મને વ્યક્તિ કદાચ ના ગમે કોઈ પણ કારણોસર, ગમે તો તો બહુ જ સરસ, બહુ સરળ બની જાય, પણ કદાચ ના ગમે, પણ વ્યક્તિને પ્રેમ કરવામાંથી આપણે બાકાત ના રહી શકીએ. ચાલો આપણી બંને કેપેસિટીનો ઉપયોગ કરીએ. પહેલી કેપેસિટી પ્રેમ કરીએ.
અને સામી વ્યક્તિ જ્યારે મને પ્રેમ આપે ત્યારે સ્વીકારીએ અને જુઓ જે સંબંધો બંધાશે. પ્રયત્ન કરીએ આજે આજે ઓછામાં ઓછું એક વ્યક્તિ સાથે આપણો સંબંધ સુધરી જાય અથવા જોડાઈ જાય એવું આજે કરીએ તો આ પર્વનો આપણને પૂરો ફાયદો થયો છે એવું આપણે કહી શકીશું. ઈસુના પૂજ્ય હૃદય, તમારામાં અમે ભરોસો રાખીએ છીએ, તમે જ અમને મદદ કરનાર છો. આમીન.